ફ્રેન્ડ્સ, આજે આપણે મરચાંનું શાક બનાવીશું. એમાં મેં અઢીસો મરચાં લીધા છે. હવે આપણે મરચાં સમારી લેવાના છે. હવે આપણે મરચાં આ રીતના કટ કરી લઈશું. હવે આપણા મરચાં સમારી લીધા છે. આપણે મરચાં સમારી લીધા છે. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. જીરું નાખીશું. હવે આપણું જીરું થઈ ગયું છે. હવે આપણે મરચાં નાખી દઈશું. થોડી હળદર નાખીશું. સ્વાદ અનુસાર મીઠું, લાલ મરચું લીધું છે. હવે આપણે લાલ મરચું નાખીશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. હવે આપણે ગરમ મસાલો નાખીશું. સારી રીતે ચડવા દઈશું. હવે અહીંયા મેં અઢીસો ગ્રામ બેસન લીધું છે. હવે આપણે એક ચમચી લાલ મરચું નાખીશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. હવે આપણે પાણી નાખીને બેટર બનાવી લઈશું. હવે આપણે મરચાં ચડી ગયા છે. હવે બેસનનું બેટર રેડી લઈશું. હવે આપણે આ રીતનું મિક્સ કરી લેવાનું છે.
હવે આપણે સતત હલાવતા રહેવાનું છે. હવે આપણું શાક તૈયાર છે. હવે આપણું મરચાંનું શાક તૈયાર છે. હવે આપણે એક પ્લેટમાં સર્વ કરી લઈશું. હવે આપણે ઉપરથી કોથમીર નાખીશું. હવે આપણું મરચાંનું શાક તૈયાર છે.